છેલ્લા ઘણા સમયથી અમરેલી સતત ચર્ચામાં રહ્યો છે અને ખાસ કરીને રાજકીય ગરમાવો પણ અમરેલીને લીધે આવે છે. અમરેલી છે એ કહેવાય કે વિવાદનું એપિસેન્ટર બન્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક પછી એક એવા વિવાદો અમરેલીમાં જન્મ લઈ રહ્યા છે કે જે ન માત્ર અમરેલી જ પરંતુ સમગ્ર ગુજરાતના રાજકારણને અસર કરે છે. આમ જોઈએ તો પાયલ ગોટીનું જે લેટર કાંડ, ત્યારબાદ પોલીસની શંકાશીલ કામગીરી અને કૌશિક વેકરિયાનું મંત્રી પદ, હવે વધારે એક એમાં ગરમાવો આવ્યો છે, કારણ કે દિલીપ સંઘાણી છે તેમણે એક વેધક એક ટ્વીટ કર્યું છે, તેને લઈને ફરી એક વખત અમરેલી છે તે ચર્ચાનો વિષય બન્યું છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો જોઈએ કે વિવાદોનું એપિસેન્ટર અમરેલી બનતું હોય છે અને ત્યારે ફરી એક વખત વિવાદ આવ્યો છે કે સાવરકુંડલામાં કહેવાય છે કે સુરતના વરાછાના એમએલએ કુમાર કાનાણીના પોસ્ટર લાગવા, કોંગ્રેસ દ્વારા કહેવાય છે કે સત્યાગ્રહ આંદોલન શરૂ કરવું અને ત્યારબાદ હવે દિલીપ સંઘાણીએ એક ટ્વીટ કર્યું છે. આ ટ્વીટ હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે તેમણે ટ્વીટમાં દિલીપ સંઘાણીએ લખ્યું છે કે દીકરીના નિહાપા લાગ્યા. હવે આ ટ્વીટ પહેલા તો તમે પહેલી નજરે જુઓ, દીકરીના નિહાપા લાગ્યા અને એમાં પણ અમરેલીના જ વિસ્તારના કોઈ વ્યક્તિ કરે તો આપને સ્વાભાવિક છે કે એ જે ડાયરેક્ટ મનમાં ક્લિક થાય કે ક્યાંક પાયલ ગોટીને લઈને ઈશારો છે કે જે પ્રમાણે કૌશિક વેકરિયા છે તે બંનેનો આખો વિવાદ હતો, તેમાં પોલીસની શંકાશીલ કામગીરી પર અનેક પ્રશ્નો થયા અને દિલીપ સંઘાણીએ હવે આ વસ્તુને લઈને ટ્વીટ કર્યું છે. પરંતુ સવાલ એ છે કે અત્યારે જે પ્રમાણે ટ્વીટ કરવામાં આવ્યું છે, આ ટ્વીટ શું સૂચવે છે? કારણ કે કોંગ્રેસ દ્વારા જે પ્રમાણે આખું કમોસમી વરસાદને લઈને આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના જ સાવરકુંડલાના ધારાસભ્ય હોય ને એની સામે જ એના જ વિસ્તારમાં જો કોઈ અન્ય ધારાસભ્ય એટલે કે છેક સુરતના કુમાર કાનાણીનું જે આખું છે નામની વાહવાહી થાય અને તેમના પોસ્ટર લાગે, ત્યારે સ્વાભાવિક છે કે સવાલ થાય કે ભારતીય જનતા પાર્ટીમાં શું થઈ રહ્યું છે, દિગ્ગજો છે ત્યાં ક્યાંક આંતરિક જે ભેદ દેખાઈ રહ્યા છે મનમાં. અને એની પહેલા પણ આપણે જોયું કે દિલીપ સંઘાણી સતત ચર્ચામાં રહેતા હોય છે, પોતાના તીખા ટ્વીટ કે પછી ગમે એવું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના જ અમુક એવા કહેવાય છે કે એક્શન અને નિર્ણયોની અગેન્સ્ટ તે જતા હોય છે અને સવાલ કરતા હોય છે. ત્યારે આ બધાની વચ્ચે જ્યારે આજે આ ટ્વીટ સામે આવ્યું છે, ચોક્કસથી આપણે કહી શકીએ કે જે દિલીપ સંઘાણી દીકરીના નિહાપા લાગ્યા, હવે આ ટ્વીટનો જવાબ છે કોણ આપે છે? દિલીપ સંઘાણી આપે છે કે ક્લેરિફિકેશન હજુ કશું થયું નથી કે શા માટે આ લખવામાં આવ્યું છે, પરંતુ શું દિલીપ સંઘાણી એક રાઈટ સમયની રાહ જોઈ રહ્યા હતા? કારણ કે જે પ્રમાણે હજુ સુધી પાયલ ગોટીને ન્યાય નથી મળ્યો અને આ સમયે જ તેમનું ટ્વીટ આવવું, કારણ કે કૌશિક વેકરિયા હવે મંત્રી પદ ઉપર છે અને ત્યારે દિલીપ સંઘાણી છે ખેડૂતોને લઈને પણ આપણે જોતા હોય છે કે અવારનવાર તે અવાજ ઉઠાવતા હોય છે અને જ્યારે કમોસમી વરસાદનું આખું ત્યાં સર્વેનું કરવામાં આવ્યું, મંત્રીપદ કૌશિક વેકરિયાને મળ્યું. બીજી તરફ કોંગ્રેસ છે સત્યાગ્રહ આંદોલન કરી રહી છે અને ખાસ કરીને સાવરકુંડલામાં કુમાર કાનાણીના જે કહેવાય છે કે પોસ્ટર લાગવા, આ બધું જ ક્યાંક એક આખો એક મોટો સવાલ ઊભો કરે છે કે શું ફરી વખત અમરેલીમાં રાજકારણ ગરમાશે કે કેમ? દિલીપ સંઘાણીના જે ટ્વીટને લઈને તમારું શું કહેવું છે? શા માટે તેમણે આ સમયે ટ્વીટ કર્યું હશે? દીકરીના નિહાપા લાગ્યા એટલે શું તમે દિલીપ સંઘાણી એવું કહેવા માંગતા હતા કે જે પ્રમાણે payal goti ઉપર આખી કહેવાય છે કે તેમનું સરઘસ કાઢવામાં આવે છે, તેને જેલમાં મોકલવામાં આવે છે, એટલે એનો નિહાપો લાગ્યો છે કે શું છે? તમને શું લાગી રહ્યું છે કે દિલીપ સંઘાણીને ટ્વીટને લઈને તમારું શું કહેવું છે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.